નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર વાલા વાલા વિદ્યાર્થીઓ, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes અંદર. વિદ્યાર્થી મિત્રો, જેવી રીતે તમને ખ્યાલ છે, ગાલા અસાઇનમેન્ટ બુકના સોલ્યુશન્સ ચાલી રહ્યા છે. તો એ જે ગાલા અસાઇનમેન્ટ બુક્સના સોલ્યુશન જે ચાલી રહ્યા છે કે જેની અંદર આપણે dhoran દસ વિષય આપણો છે સામાજિક વિજ્ઞાન વિષય, તેનો પ્રશ્નપત્ર નંબર પાંચ અને તેનો સેક્શન ડી, એનું આપણે અત્યારે સોલ્યુશન જોવાના છીએ. તો શરૂઆત કરીએ આજના વિડીયોની. તેની પહેલા તમારા માટે એક સરસ મજાની વાત કે આ છે તમારું ગાલા અસાઇનમેન્ટ બુક અને આ જે ગાલા અસાઇનમેન્ટ બુક છે તેના જે સોલ્યુશન્સ છે તમને આપણી ચેનલ Ocean Coaching Classes પર મળી રહેવાના છે. પણ આ જે ગાલા અસાઇનમેન્ટ બુક છે તેને તમારે ખરીદવી હોય તો કઈ રીતે ખરીદવાની? તો માર્કેટની અંદર તમે જ્યારે તેને લેવા જાઓ છો તો ત્યારે તમને તે બસો ને ચાલીસ રૂપિયાની મળી જાય છે. પણ આની આ જ બુક તમને ઘર બેઠા કોઈ આપી જાય તો તો તમારો સમય બચી જાય અને એ સમયની અંદર તમે તમારી પરીક્ષાની તૈયારીઓ સારી રીતે કરી શકો. તો એવું જ સરસ મજાનું કામ છે આપણે Ocean Coaching Classes દ્વારા કરવામાં આવેલું છે કે આ જે બુક છે તેને બસો ને ત્રીસ રૂપિયામાં તમે ઘર બેઠા મંગાવી શકો છો. કેવી રીતે મંગાવશો? તો કે મંગાવવા માટેની જે લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો આપણો જે કોન્ટેક્ટ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરીને પણ તમે મંગાવી શકો છો. અને આ જે ગાલા અસાઇનમેન્ટ બુક છે તે તમે ફિઝિકલ સ્વરૂપે તમારી પાસે, એટલે કે હાર્ડ કોપી સ્વરૂપે તમારી પાસે તો રાખી જ શકો છો, પણ તમે તેને તમારા મોબાઈલની અંદર પણ ખોલી શકો છો. અને ગમે ત્યારે તમે કોઈ બહાર જગ્યાએ બહાર ગયા હોય, બહાર ગામ, તો એ સમયે તમે તેનો ઉપયોગ કરીને તમારી પરીક્ષાની જે તૈયારી કરી શકો છો. એના માટે છે નવનીત કંપની દ્વારા સ્માર્ટ ડીજી બુક એપ્લિકેશન લોન્ચ કરવામાં આવેલી છે. આ સ્માર્ટ ડીજી બુક એપ્લિકેશન લોન્ચ કઈ રીતે કરવામાં આવેલી છે, તેનો ઉપયોગ કઈ રીતે કરવો અને તમારું ગાલા અસાઇનમેન્ટ બુક છે તેને એક્સેસ કઈ રીતે કરવું, તો એના માટે તમારી જે આ ગાલા અસાઇનમેન્ટ બુક છે ને એની પાછળ ફેરવશો ને એટલે ત્યાં તમને એક ક્યુઆર કોડ દેખાશે. આ જે ક્યુઆર કોડ છે ને એને તમારે તમારા મોબાઈલની અંદર સ્કેન કરવાનો છે. સ્કેન કરશો એટલે તમારી પાસે ડાઉનલોડનો ઓપ્શન આવશે. એ ડાઉનલોડ કરશો એટલે તમારી જે સ્માર્ટ ડીજી બુક એપ્લિકેશન છે તે ડાઉનલોડ થઈ જશે. જેવી એપ્લિકેશન ડાઉનલોડ થઈ જાય ત્યારબાદ તમારે તેમાં તમારું નામ, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી આવી બેઝિક ડિટેલ્સ માંગવામાં આવે છે. આ બેઝિક ડિટેલ્સ તમે જેવી ફિલઅપ કરો છો તરત જ તમારી પાસે એક એક્સેસ કોડ માંગવામાં આવશે, જે એક્સેસ કોડ તમને અહીં આપવામાં આવેલો છે. આ એક્સેસ કોડ એન્ટર કરતાની સાથે જ તમારું આ જે ગાલા અસાઇનમેન્ટ બુક છે તે તમારા મોબાઈલની અંદર ઓપન થઈ જવાનું છે. દર વર્ષે જેવી રીતે નવનીત કંપની દ્વારા જે ગાલા અસાઇનમેન્ટ બુક છે બહાર પાડવામાં આવે છે, તેવી જ રીતે પરીક્ષાની માટે એક અગત્યનું પરીક્ષાલક્ષી એક અસાઇનમેન્ટ બુક છે એ તો લોન્ચ કરે છે. એની સાથે સાથે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો જે પણ નવનીત કંપની દ્વારા લોન્ચ કરવામાં આવે છે. પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ ઉપયોગી છે. ઘણા પ્રશ્નો તમારા આ એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહોમાંથી પૂછાય છે. તો આ જે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો છે ને તે તમારા ધોરણ દસની અંદર ટોટલ સાત વિષયોના આવે છે. એ સાતે સાત વિષયના જે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો છે તે તમે તમારી અનુકૂળતા મુજબ તમારા મનપસંદ વિષયના મંગાવી શકો છો. અને એ મંગાવવા માટે જો તમારે ડિસ્કાઉન્ટ જોઈતું હોય તો એ તમને તમારા માટે ત્રણ ઓફર લઈને આવેલા છે. પેલું છે, જો તમે રૂપિયા ત્રણસોથી વધારેની ખરીદી કરો છો ને તો તમને તેમાં પંદર ટકાનું ડિસ્કાઉન્ટ મળે છે. અને પંદર ટકાનું ડિસ્કાઉન્ટ મેળવવા માટેનો પ્રોમો કોડ છે એન એ વી ફિફ્ટી. અને જો તમે પાંચસો રૂપિયાથી વધારેની ખરીદી કરો છો તો તેની અંદર તમને વીસ ટકાનું ડિસ્કાઉન્ટ મળે છે. અને વીસ ટકાનું ડિસ્કાઉન્ટ મેળવવા માટેનો પ્રોમો કોડ શું છે? એન એ વી ટ્વેન્ટી. તેવી જ રીતે જો તમને એવું થાય હજી મારે વધારે ડિસ્કાઉન્ટ જોઈએ છે તો આ સાતે સાત વિષયના તમે જે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો છે તે મંગાવી લ્યો. એની સાથે તમને આખે આખું gala assignment બુક એકદમ ફ્રીમાં મળી જવાનું છે. અને આ બધી જ ઓફરોનો લાભ લેવા માટેની જે લિંક છે તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. જો કોઈ વાતનો ખ્યાલ નથી આવતો તો તમે છે તેને આપણો કોન્ટેક્ટ નંબર સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર ઉપરથી મંગાવી શકો છો. તો આપણો જોઈએ હવે વિભાગ ડી કે શું કહે છે. નીચે આપેલા પ્રશ્ન નંબર સુડતાલીસ થી ત્રેપનમાં કોઈ પણ ચાર પ્રશ્નોના આપણે શું લખવાના છે? જવાબ લખવાના છે. અને એમાં જે પ્રશ્ન નંબર ચોપન છે ને એ નકશા પૂર્તિનો છે ને તે પ્રશ્ન કેવો છે? ફરજિયાત લખવાનો છે. ચાર ગુણનો એક સવાલ, એવા ચાર લખવાના, એટલે કેટલા માર્ક્સ થાય ટોટલ? સોળ માર્ક્સ થાય. કેટલા થાય? અને સોળ પ્લસ ચાર માર્ક્સ શેના છે? નકશાના છે. ઓકે, એટલે આપણા માર્ક્સ થઈ ગયા વીસ થઈ ગયા. સોરી, સોળ પ્લસ ચાર એટલે કેટલા થઈ ગયા? વીસ માર્ક્સ થઈ ગયા. વિદ્યાર્થી મિત્રો, આ જે gala assignment બુક છે ને એની અંદર તમને આ જે પ્રશ્ન તો આપેલા છે, સાથે સાથે આવી રીતે એ એક્સ ક્વેશ્ચન કરીને પણ ઘણા બધા પ્રશ્નો આપવામાં આવેલા છે. આ એક્સ્ટ્રા ક્વેશ્ચન જે છે એ પ્રશ્નોના સોલ્યુશન પણ તમને આપણી ચેનલ જે આ છે તેની ઉપર તમને મળી જવાના છે. તો શરૂઆત કરીએ આજના આપણા વિડીયોની. પ્રશ્ન નંબર આપણો સુડતાલીસ છે કે ગણિત શાસ્ત્ર ક્ષેત્રે આર્યભટ્ટે કરેલી નોંધ વિશે લખો. એટલે કે ગણિત વિદ્યાની અંદર આર્યભટ્ટે કઈ કઈ શોધો કરી છે એના વિશે આપણે નોંધ લખવાની છે. તો જોઈએ, આર્યભટ્ટ છે તે પ્રાચીન ભારતના મહાન ગણિત શાસ્ત્રી હતા. શું હતા? આર્યભટ્ટ છે તેને આપણે પ્રાચીન ભારતના મહાન ગણિત શાસ્ત્રી કહીએ છીએ. કેમ? તો કે તેને આર્યભટ્ટિયમ નામનો જે એક ગ્રંથ લખેલો છે અને તેમણે નીચે પ્રમાણેની મહત્વની શોધો કરેલી છે. એક તો પહેલી શોધ શું છે? તેને પાઈની કિંમત બાવીસના છેદમાં સાત થાય છે તેની શોધ કરી હતી.
પછી શું કર્યું? ગોલકના પરિઘ અને વ્યાસનું ગુણોત્તર દર્શાવતું અચલાંક શું છે? પાઈ છે, તેની શોધ કરી. પછી શૂન્યની જો શોધ છે એ પણ આર્યભટ્ટે કરી. ભાગાકાર, ગુણાકાર, સરવાળા, બાદબાકી, વર્ગમૂળ, ઘનમૂળ વગેરે અષ્ટાંગ પદ્ધતિઓની જે શોધ છે તે આર્યભટ્ટ દ્વારા કરવામાં આવેલી છે. ત્યારબાદ આગળ જ્યોતિષશાસ્ત્રના મૂળ સિદ્ધાંતોની તેને શોધ કરી છે, તો કે શોધ કરેલી છે. પૃથ્વી પોતાની ધરી ઉપર ફરે છે અને ચંદ્રગ્રહણ પૃથ્વીના પડછાયા વડે થાય છે એવું આર્યભટ્ટે સૌપ્રથમ વખત સાબિત કર્યું હતું. પછી તેમણે અંકગણિત, બીજગણિત અને રેખાગણિતના જે મૂળભૂત પ્રશ્નો હતા તેના ઉકેલો આપ્યા હતા. આથી આપણે આજે આર્યભટ્ટ છે તેને આપણે ગણિત શાસ્ત્રના પિતા તરીકે પણ ઓળખીએ છીએ. અને અહીંયા તમને આપેલો છે આર્યભટ્ટનો ફોટો. કોનો આપેલો છે? આર્યભટ્ટ. કે આ વ્યક્તિ છે તેને આટલી બધી શોધો કરેલી હતી. ત્યારબાદ આગળ જોઈએ અડતાલીસ નંબરનો પ્રશ્ન કે વાસ્તુશાસ્ત્રના પ્રણેતાનો નામ લખો અથવા તો વાસ્તુશાસ્ત્રમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે. તો જોઈએ આપણો જવાબ કે બ્રહ્મા છે, જે આપણે હિન્દુ ધર્મની અંદર જેને આપણે દેવતાઓ માનીએ છીએ તે બ્રહ્માજી છે, નારદજી છે, બૃહસ્પતિ છે, ભૃગુ છે, વશિષ્ઠ છે અને વિશ્વકર્મા છે, તે વાસ્તુશાસ્ત્રના પ્રણેતાઓ ગણાય છે. આ બધા જ દેવતાઓ છે તે વાસ્તુશાસ્ત્રના પ્રણેતાઓ છે. અને દેવોના પ્રથમ સ્થપતિ, સ્થપતિ એટલે કે આર્કિટેક્ટ અથવા તો એન્જિનિયર છે એ કોને માનવામાં આવે છે? તો કે વિશ્વકર્માજીને માનવામાં આવે છે. અને વિશ્વકર્માજીએ છે વાસ્તુશાસ્ત્ર ક્ષેત્રે આઠ વિભાગ, એને આઠ વિભાગોમાં વહેંચ્યું હતું. કેટલા વિભાગમાં વહેંચ્યું હતું? આઠ વિભાગોમાં. ત્યારબાદ આગળ જોઈએ તો વાસ્તુશાસ્ત્રમાં કઈ કઈ વસ્તુઓનો સમાવેશ થાય? તો કે મુખ્યત્વે રહેઠાણની જગ્યા કે જ્યાં આપણે રહીએ છીએ તે, મંદિરો, મહેલો, અશ્વશાળાઓ, નગર, દુકાન, કારખાના, આ બધી જ વસ્તુઓની રચના કઈ રીતે કરવી તેમજ કઈ દિશામાં કરવી વગેરેને લગતી સિદ્ધાંતોનો સમાવેશ છે એ વાસ્તુશાસ્ત્રની અંદર કરવામાં આવે છે. આ ઉપરાંત વાસ્તુશાસ્ત્રમાં ઘર બનાવવા માટેની જે જગ્યાઓની પસંદગી છે, ઘરના જે વિવિધ આકારો છે, પછી ઘરની રચના કઈ રીતે કરવી, ઘરની અંદરની ગોઠવણી, વસ્તુઓ જે ફર્નિચર ગોઠવવામાં આવે છે એ ગોઠવણી કઈ રીતે કરવી, મંદિર કઈ દિશામાં રાખવું, બ્રહ્મસ્થાન એટલે કે ભગવાનનું સ્થાન કઈ દિશામાં હોય, પછી ભોજન કક્ષ છે તે, શયનખંડ છે તે એટલે કે સુવાનો ખંડ, દૈનિક કાર્ય માટેના સ્થાન એટલે કે જે આપણે લિવિંગ રૂમ કહીએ છીએ તે વગેરેની સ્થાપનાની માહિતીનો સમાવેશ છે આ વાસ્તુશાસ્ત્રની અંદર થાય છે. ત્યારબાદ ઓગણપચાસ નંબરનો સવાલ કે ડાંગરના પાક માટે કયા અનુકૂળ સંજોગો જરૂરી છે તેનું નોંધપાત્ર ઉત્પાદન કરનારા ભારતના રાજ્યોના નામ જણાવો. તો જો અહીંયા આપણને ડાંગર વિશે માહિતી આપેલી છે કે ડાંગર ભારતનો શું છે? ખૂબ જ મહત્વનો ધાન્ય પાક છે. ભારતના કુલ વાવેતર વિસ્તારના ચોથા ભાગમાં ડાંગરનું વાવેતર થાય છે. ત્યારબાદ આગળ જોઈએ, વિશ્વમાં ડાંગરના ઉત્પાદનમાં ભારતનું સ્થાન છે ચીન પછી કેટલામું છે? તો કે બીજું છે. ડાંગર ઉષ્ણકટિબંધીય ખરીફ પાક છે અને સિંચાઈની સગવડ હોય તો ઉનાળાની અંદર પણ આપણે ડાંગરનો પાક ઉગાડી શકીએ. તેને નદીઓના મેદાની કે મુખ ત્રિકોણ પ્રદેશની જે કાપની જમીન છે, ફળદ્રુપ જમીન, તે ગરમ અને ભેજવાળી આબોહવા, સો અંશ સેલ્સિયસ કે તેથી વધારેનો વરસાદ, વીસ અંશ સેલ્સિયસ તાપમાન છે એ ડાંગરના પાકને અનુકૂળ આવે છે. અને ભારતમાં કઈ કઈ જગ્યાએ થાય છે ડાંગરનો પાક? તો કે પશ્ચિમ બંગાળની અંદર સૌથી વધારે વાવેતર થાય, ત્યારબાદ તમિલનાડુ, આંધ્રપ્રદેશ, તેલંગાણા, બિહાર, ઉત્તર પ્રદેશ, ઓડિશા, છત્તીસગઢ આ બધા તેના મુખ્ય ઉત્પાદક રાજ્યો છે. અને પશ્ચિમ બંગાળ, ઉત્તર પ્રદેશ, તમિલનાડુ, આંધ્રપ્રદેશ અને બિહાર જેવા રાજ્યોમાં વર્ષમાં છે તે ડાંગરનો પાક આપણે બે વાર લેતા હોય તેવું જોઈએ છીએ. ગુજરાતમાં છે કઈ જગ્યાએ? તો કે ગુજરાતમાં પંચમહાલ વિસ્તારમાં, ખેડામાં, અમદાવાદની અંદર, સુરતની અંદર, તાપીની અંદર, આણંદ જિલ્લામાં, વલસાડ જિલ્લામાં વગેરે જિલ્લાઓ જે છે તેમાં ડાંગરનો પાક લેવામાં આવે છે, કારણ કે આ બધા વિસ્તારોની અંદર પાણીની સારી એવી સુવિધાઓ છે. પછી ડાંગરના પાકને પાણીની વધુ જરૂર પડે છે અને તેના ખેતરોમાં પાણી સતત ભરી રાખવાનો બદલે ફુવારા પદ્ધતિથી સિંચાઈ કરીને ઓછા પાણીથી પણ ડાંગરનો પાક આપણે લઈ શકીએ છીએ. અને ભારતની લગભગ પચાસ ટકા વસ્તી છે ખોરાકમાં ચોખાનો ઉપયોગ કરે છે. આગળ જોઈએ પચાસ નંબરનો સવાલ કે ભારતના કોઈ પણ બે તેલીબિયા પાક વિશે જણાવો. તો આપણે પેલો પાક તેલીબિયાનો લીધો છે તે છે મગફળી. તો બધા તેલીબિયામાં તે સૌથી વધારે મહત્વ ધરાવે છે. અને આ જે મગફળીનો પાક છે તેને કેવી જમીન જોઈએ છે? શું છે? તેને કેવી જમીન જોઈએ છે? તો કે જમીન જે છે તે કાળી હોવી જોઈએ, કસવાળી હોવી જોઈએ, ગોરાડું હોવી જોઈએ અને લાવાની રેતી મિશ્રિત તેમજ જે પાણી ભરાઈ ન રહે ને તેવી જમીન છે તે. આ ઉપરાંત તાપમાન કેવું? તો કે વીસ અંશ સેલ્સિયસ થી પચીસ અંશ સેલ્સિયસ જેટલું તાપમાન, પચાસ અંશ સેલ્સિયસ થી પંચોતેર અંશ સેલ્સિયસ જેટલો વરસાદ છે એ ડાંગરના પાકને શું છે? સોરી, મગફળીના પાકને અનુકૂળ છે. મગફળી છે તે ખરીફ પાક છે, પરંતુ સિંચાઈની જે સુગવડ હોય, સગવડ હોય તે આપણે ઉનાળા પાક તરીકે પણ લઈ શકીએ, વવાય છે. પછી ગુજરાતમાં, આંધ્રપ્રદેશમાં, તમિલનાડુમાં અને મહારાષ્ટ્રની અંદર મગફળી વધારે પાકે છે. અને મગફળીના ઉત્પાદનમાં આપણું જે ગુજરાત રાજ્ય છે તે ભારત દેશની અંદર પ્રથમ ક્રમે છે. આગળ જોઈએ, ગુજરાતમાં મગફળીનું સૌથી વધારે ઉત્પાદન પાછું ક્યાં થાય? તો કે જુનાગઢ જિલ્લાની અંદર થાય, ગીર સોમનાથ જિલ્લામાં થાય, અમરેલી, રાજકોટ અને ભાવનગર, એટલે કે લગભગ બધા જે સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે ને તેની અંદર મગફળીનું ઉત્પાદન વધારે થાય છે. અને મગફળીમાં ગુજરાતમાં મગફળીમાંથી બનાવેલું જે શીંગ તેલ છે તે છે આપણે ખાદ્ય તેલ તરીકે આપણે વાપરીએ છીએ. પછી આગળ છે બીજો પાક, કયો પાક? બીજો જે પાક છે તે છે સરસવ. સરસવ છે તે રવિ પાક છે, તે ઉત્તર ભારતનો મહત્વનો પાક છે, તેલીબિયા પાક છે.
સરસવના બીજ અને તેલના ઔષધ તરીકે અને ખાદ્ય તેલ તરીકે છે એ ઉપયોગમાં લેવામાં આવે છે. અને ભારતમાં ક્યાં ક્યાં વવાય છે? તો કે ઉત્તર પ્રદેશની અંદર, રાજસ્થાનની અંદર, હરિયાણાની અંદર, પશ્ચિમ બંગાળમાં અને ગુજરાત અને મધ્યપ્રદેશની અંદર આ બધા છે સરસવના મુખ્ય ઉત્પાદક રાજ્ય છે. વિદ્યાર્થી મિત્રો, તમારી બોર્ડની પરીક્ષા છે ખૂબ જ નજીક આવી રહી છે અને બોર્ડની પરીક્ષાની સારી એવી તૈયારી કરવા માટે આપણું ક્લાસીસ એટલે કે Ocean Coaching Classes દ્વારા જે આઈએમપી બેચ છે તે લોન્ચ કરવામાં આવેલી છે. આ જે આઈએમપી બેચ છે તેના ફાયદાઓ શું છે, એની અંદર જોડાવાથી તમને કયા કયા બેનિફિટ મળવાના છે, તો જાણી લઈએ કે આ જે આઈએમપી બેચ છે તે ધોરણ દસ ની અંદર સામાજિક વિજ્ઞાન વિષયના જે આઈએમપી બેચ છે તેના ફાયદા. તો કે પ્રકરણ પ્રમાણે આઈએમપી પ્રશ્નોનું રિવિઝન. શું છે? પ્રકરણ પ્રમાણે આઈએમપી પ્રશ્નોનું રિવિઝન. તો ધારો કે આપણો એક ચેપ્ટર નંબર એક છે, તો ચેપ્ટર નંબર એક માંથી આપણે બે માર્ક્સના પ્રશ્ન પૂછાય છે. કેટલા માર્ક્સના પ્રશ્ન પૂછાય છે? બે માર્ક્સના પ્રશ્ન પૂછાય છે અને હેતુલક્ષી પ્રશ્ન પૂછાતા હોય. તો આ જે હેતુલક્ષી પ્રશ્ન છે ને બે માર્ક્સના પ્રશ્ન છે તેની પૂરેપૂરી તૈયારી છે આપણા આઈએમપી બેચની અંદર કરાવી દેવામાં આવશે. એવી રીતે આપણા સામાજિક વિજ્ઞાન વિષયની અંદર ટોટલ ત્રેવીસ ચેપ્ટર છે. કેટલા ચેપ્ટર છે? ત્રેવીસ ચેપ્ટર છે. તો ત્રેવીસે ત્રેવીસ ચેપ્ટરની આવી રીતે એના જે બ્લુ પ્રિન્ટ છે, બ્લુ પ્રિન્ટ મુજબ આપણે અહીંયા તૈયારી કરાવવાની છે. અને તૈયારી છે એમને નહીં કે આપણે રેકોર્ડેડ લેક્ચર મૂકી દીધા, એના છે લાઈવ લેક્ચર તમને મળી જવાના છે. શું મળવાના છે? લાઈવ લેક્ચર જે છે તે તમને મળી જવાના છે અને જે રેકોર્ડેડ લેક્ચર જે છે એ તમને પછીથી મળી જવાના છે. એટલે કે લાઈવ લેક્ચર જે લેવાયા હોય એનું જે રેકોર્ડિંગ સ્વરૂપ છે એ તમે તમારી બોર્ડની પરીક્ષા પૂરી ન થાય ને ત્યાં સુધી તમે તેને જોઈ શકો છો. અને આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવવા, એટલે કે વિદ્યાર્થીઓ જે હોય ને એને જો આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવવામાં આવે, સરસ મજાના ચિત્રો દોરીને સમજાવવામાં આવે ને, તો વિદ્યાર્થીઓને બહુ યાદ રહી જતું હોય છે. તો આવું જ સરસ મજાનું આકર્ષક પ્રેઝન્ટેશન છે એ સાથે તમને અહીં સમજાવવામાં આવશે. એની જે પીડીએફ છે ને એ સારામાં સારી ક્વોલિટીની અંદર મળી જશે. તમારે ડેમો લેક્ચર જોવો હોય તો યુટ્યુબની અંદર પડેલા છે. પછી ડાઉટ ક્લાસ છે, એટલે વિદ્યાર્થીઓને જે મૂંઝવતા પ્રશ્નો છે તેનું સોલ્યુશન આપણે લઈને આવવાના છીએ અને એના માટેનો backup plan, WhatsApp support, any time ગમે ત્યારે તમને કોઈ પણ પ્રશ્ન હોય તમે વોટ્સઅપની અંદર સપોર્ટ માંગી શકો છો. અને જે ગયા વર્ષોના જે પેપર સોલ્યુશન છે એ પણ તમને અહીંથી મળી જવાના છે. તો આગળ જોઈએ એકાવન નંબરનો પ્રશ્ન કે ભારતમાં ગરીબી ઘટાડવાના મુખ્ય ઉપયોગ ઉપાયો તરીકે સરકારે અમલમાં મૂકેલા વિકાસ માટેના કોઈ પણ ચાર કાર્યક્રમોની માહિતી આપો. તો ગરીબી ઘટાડવા માટે જે સરકાર દ્વારા જે અમલમાં મુકાયેલા કાર્યક્રમો અથવા તો યોજનાઓ છે તેની આપણે માહિતી જોઈએ. સૌથી પહેલી માહિતી શું છે આપણી? પ્રધાનમંત્રી કૃષિ કૃષિ સિંચાઈ યોજના. તો કે આ યોજના દ્વારા કૃષિ ઉત્પાદનના દરમાં શું કરવાનો છે? વધારો કરવાનો છે. પછી કૃષિ સંલગ્ન વિભાગોનો, કૃષિ સંલગ્ન વિભાગો એટલે કે કૃષિ સાથે જોડાયેલા, એટલે કે ખેતી સાથે જોડાયેલા જે બીજા વિભાગો છે, જેમ કે પશુપાલન છે, મરઘા બતકા ઉછેર છે, આવા બધા વિભાગોનો વિકાસ થાય. પછી સિંચાઈની સવલતોમાં વધારો થાય, એટલે કે પાકની સિંચાઈ માટેની જે સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે ગવર્મેન્ટ દ્વારા, એની અંદર વધારો થાય. જળ સંકટ નાથવા માટેના નાના મોટા ચેકડેમો બાંધવા, એટલે કે જળ પાણીની જે સમસ્યા છે એને દૂર કરવા માટે જે સરકાર દ્વારા નાના મોટા ચેકડેમો બનાવવામાં આવે છે તેની વાત થાય છે. આ બધા હેતુઓ સિદ્ધ કરીને ખેડૂતોને ખેતીના જોખમો અને દેવામાંથી બચાવવાનો તેમજ રોજગારી પૂરી પૂરી પાડીને ખેડૂતોને ગરીબીમાંથી ઉપર લાવવાનો પ્રયત્ન છે આ યોજના દ્વારા થાય છે. પછી બીજી યોજના શું છે? તો કે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના. તો કે આજે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના છે તે દ્વારા ખેત સુરક્ષા વીમો છે, આ યોજનાને વધુ સુગ્રંથિત કરીને અમલમાં મૂકવામાં આવી છે. એટલે કે એક યોજના હતી કે પ્રધાનમંત્રી ખેત સુરક્ષા વીમા યોજના, તેને વધારે વિકસાવવામાં આવ્યો અને યોજનાને અમલમાં મૂકવામાં આવી. આ યોજનાનો મુખ્ય કુદરતી આફતોથી જે ખેતીના ઊભા પાકને થતા નુકસાન માટે છે એ ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવે છે. એટલે કે ઘણીવાર ખેતર ખેતરોની અંદર ખેડૂતો દ્વારા જે પાક ઉગાડવામાં આવેલો હોય એની સામે કોઈ કુદરતી આપત્તિઓ આવી જાય, જેમ કે વાવાઝોડા છે, અથવા તો આપણે કહી શકીએ કે પૂર આવી જાય, અથવા તો દુષ્કાળ જેવી પરિસ્થિતિનો સામનો કરવો પડે. તો જ્યારે ખેતરની અંદર ઊભો પાક હોય, પાક તૈયાર થઈ ગયો હોય અને પાકને નુકસાન થાય ને, તો એ નુકસાન થયેલું પાકનું વળતર છે ને ગવર્મેન્ટ એટલે કે સરકાર દ્વારા છે ને ખેડૂતોને આપવામાં આવે છે અને સહાય આપવામાં આવે છે. આ ઉપરાંત ટેકાના ભાવે કપાસની ખરીદીમાં ખેડૂતોને બોનસ આપવામાં આવે છે. એટલે કે ટેકાના ભાવે જે કપાસની જે ખરીદી સરકાર કરે છે તેની અંદર ખેડૂતોને બોનસ મળે છે. કૃષિ પેદાશોના ભાવો સ્થિર રાખવા માટે સરકારે ક્ષતિમુક્ત કૃષિ બજાર ભાવ પંચની રચના કરેલી છે. પછી આગળ ત્રીજું શું છે? તો કે રાષ્ટ્રીય પેયજળ કાર્યક્રમ. તો કે આજે રાષ્ટ્રીય પેયજળ કાર્યક્રમ હેઠળ સરકારે દરેક ખેતરને શું આપેલું છે? ખેતરને પાણી, પછી હયાત કેનાલ એટલે કે હાલમાં જે કેનાલ એટલે કે નહેરો જે છે તેના માળખા સુધારવા, એટલે કે તેની અંદર કંઈક સુધારા વધારા કરવાના, મોટી કરવાની, મજબૂત બનાવવાની, પછી જમીનનું જે ધોવાણ થતું છે તેને અટકાવવાનું, અનુસૂચિત જાતિના ખેડૂતો માટે ટ્યુબવેલ બનાવ એટલે કે બોર બનાવી આપવા, ક્ષાર પ્રવેશ પર નિયંત્રણ એટલે કે જમીનની અંદર જે ક્ષાર લાગી જાય તેના પર નિયંત્રણ, આવા બધા કાર્યક્રમો છે તે અમલમાં મૂકેલા છે. આ ઉપરાંત તળાવોનું ખોદકામ કરાવવામાં આવે, વોટરશેડનો વિકાસ કરવામાં આવે, ટાંકીનું નિર્માણ કરાવવામાં આવે, પછી વરસાદી પાણીનો સંગ્રહ થાય તેવી વ્યવસ્થા કરવામાં આવે, વનીકરણ કરવામાં આવે, નહેરોનું બાંધકામ કરવામાં આવે, પછી બાગાયતી કામ કરવામાં આવે, ચેકડેમનું બાંધકામ કરવામાં આવે. આવી બધી રોજગારલક્ષી જે કાર્યક્રમો છે ને તે ગ્રામીણ ક્ષેત્રે છે કૃષિ પર આધારિત કુટુંબોને ગરીબીમાંથી ઉપર લાવવાનો પ્રયત્ન સરકાર દ્વારા કરવામાં આવે છે. ચોથું છે સેન્દ્રિય ખાતરને પ્રોત્સાહન આપવામાં આવે. તો કે આ યોજના હેઠળ ખેતીની સામગ્રીની ખરીદી ઓછા દરે અને ધિરાણ ખેડૂતો માટે તાલીમી શિક્ષણની વ્યવસ્થા કરવામાં આવે. પછી ખેત પેદાશોના વેચાણ માટેની વ્યવસ્થા છે એ સરકાર દ્વારા કરવામાં આવે. પર્યાવરણની જાળવણી કરવાની અને તેની સવલતો છે ખેડૂતો દ્વારા ખેડૂતો સુધી પહોંચાડવાની અને ખેડૂતોના ખર્ચમાં ઘટાડો કરવાનો પ્રયાસ છે એ ગવર્મેન્ટ દ્વારા આ યોજના દ્વારા કરવામાં આવે છે. બાવન નંબરનો સવાલ, જો ભારતમાં બેરોજગારી ઘટાડવી છે તો શ્રમ શક્તિનું યોગ્ય આયોજન શ્રેષ્ઠ પુરાવાર થઈ શકે, કેવી રીતે સમજાવો? તો જવાબ આવશે, શ્રમ શક્તિનું યોગ્ય આયોજન કરવાથી શિક્ષિત બેરોજગારી મહદ અંશે આપણે દૂર કરી શકીએ છીએ. હાલના સમયમાં શ્રમ શક્તિના આયોજન માટે નીચે મુજબના પગલાં ભરી શકાય. કયા કયા? તો કે કમ્પ્યુટર જે છે, ઇન્ફોર્મેશન ટેકનોલોજી એટલે કે માહિતી તકનીક છે, પછી ફાર્મા ક્ષેત્ર છે જે દવાઓ બનાવે છે, બિઝનેસ મેનેજમેન્ટ એટલે કે ધંધાકીય જે વ્યવહાર છે અથવા તો વ્યવસ્થાપન છે, પ્રોસેસ આઉટસોર્સિંગ, પછી marketing catering management, office management, hotel management, આવા વગેરે નવા ક્ષેત્રની અંદર રોજગારી પૂરી પાડવાની વિપુલ તકો રહેલી છે. તેથી તેને નવું નવા છે અનુરૂપ છે નવા નવા શું બનાવવામાં છે અભ્યાસક્રમો બનાવી અને શાળા કોલેજ કક્ષાએ તેને શરૂ કરવા જોઈએ. પછી શું છે બીજું? તો કે પ્રશિક્ષણ અને તાલીમી સંસ્થાઓના પાઠ્યક્રમોના નવા અભ્યાસક્રમો જે છે એ શાળા અને કોલેજોમાં દાખલ કરવા જોઈએ. અને પ્રશિક્ષણ અને તાલીમી સંસ્થાઓના જે પાઠ્યક્રમોમાં સુધારણા છે, પછી જે નવીનીકરણની પ્રક્રિયાઓ જે હાથ ધરવી જોઈએ, જેથી નોકરીઓની વર્તમાન અને ભવિષ્યની જરૂરિયાતો છે એ આપણે પૂરી કરી શકીએ. આજની શ્રમ શક્તિને માંગને અનુરૂપ શાળામાં ચાલતા જે વ્યવસાયલક્ષી અભ્યાસક્રમો છે અને પાઠ્યક્રમો છે તેને આપણે હવે બદલવા જોઈએ. પછી આગળ શું છે? માધ્યમિક શિક્ષણને અંતે જે વિદ્યાર્થીઓ છે એ સ્વરોજગારીની તકો પ્રાપ્ત કરી શકે ને એ માટે શું કરવાના છે? ટૂંકા ગાળાના સર્ટિફિકેટ અને ડિપ્લોમાના પ્રત્યક્ષ તાલીમ અભ્યાસક્રમોમાં જેવા કે શું છે, સ્પિનિંગ, વિવિંગ છે, ટર્નિંગ છે, પ્લમ્બિંગ છે, radio, T V, fridge, air conditioner, mobile રિપેરિંગના કોર્સો છે, ઓટોમોબાઈલના કોર્સો છે, ઇલેક્ટ્રોનિક્સના કોર્સો છે, કમ્પ્યુટર સાયન્સ વગેરે નો વ્યાપ વધારવો જોઈએ. એટલે કે આવા બધા કોર્સનો વ્યાપ વધારવો જોઈએ. અને આ અભ્યાસક્રમો છે, આગળ આપણે જે અભ્યાસક્રમો જોયા એ અભ્યાસક્રમોની પ્રત્યક્ષ તાલીમ લઈને તૈયાર થયેલા જે કુશળ કારીગરો છે કે ટેકનિશિયનો છે તે પોતાનો નાનો ઉદ્યોગ કે ધંધો શરૂ કરી શકે અને રોજગારી મેળવી શકે તેવા પ્રયત્ન કરવાના છે. પછી શ્રમ શક્તિના આયોજન માટે સ્થાનિક ઉદ્યોગો અને ઔદ્યોગિક તાલીમી સંસ્થાઓ વચ્ચે સંકલન થાય તો સ્થાનિક જરૂરિયાત મુજબ શ્રમનો શું થાય છે, પુરવઠો ઊભો આપણે કરી શકીએ છીએ. રોજગારીની તકોનું સર્જન આપણે કરી શકીએ છીએ. ત્રેપન નંબરનો સવાલ કે એક અસામાજિક પ્રવૃત્તિ તરીકે ભ્રષ્ટાચારની સમજ આપો. તો જોઈએ, ભ્રષ્ટાચાર છે એ શું છે? વિશ્વવ્યાપી અસામાજિક પ્રવૃત્તિ છે, એટલે કે આખા વિશ્વની અંદર ફેલાયેલી છે. તે આમ પ્રજાના બેઈમાની અને ગેરકાયદેસર વ્યવહારનું શું છે? પરિણામ. આમ પ્રજા છે તે બેઈમાન થઈ જાય અને ગેરકાયદેસર જે વ્યવહાર કરે તેનું પરિણામ છે. પછી શું છે? પદ અને સત્તાના કરાતા દુરુપયોગમાંથી જે છે એ ભ્રષ્ટાચારની ગંગોત્રી ઉદ્ભવે છે, એટલે કે ભ્રષ્ટાચારની શરૂઆત જ ત્યાંથી થાય છે. અને વિશ્વ બેંકે આ પ્રમાણે તેની વ્યાખ્યા આપી છે કે સાર્વજનિક હોદ્દાના વ્યક્તિગત લાભ મેળવવા અને ઉપયોગમાં લેવાયેલું લાભ લેવા માટે ઉપયોગ એટલે શું છે? ભ્રષ્ટાચાર. અને ભ્રષ્ટાચારમાં શું શું હોય? તો કે ભેટ સોગાદ હોય, છેતરપિંડી કરવામાં આવે, પક્ષપાતી વલણ કરવામાં આવે, આ બધી વસ્તુનો સમાવેશ છે એ ભ્રષ્ટાચારમાં કરવામાં આવે છે. પછી આગળ જોઈએ, ભ્રષ્ટાચાર કેવું છે? સાર્વત્રિક, બધે જ ફેલાયેલું છે. તે જાણે શિષ્ટાચાર હોય તેમ સમાજમાં દરેક ક્ષેત્ર અને બધી જ જગ્યાએ જોવા મળે છે. પછી સાર્વજનિક જીવનમાં ભ્રષ્ટાચાર ખૂબ જ વ્યાપક હોવાથી તે એક જટિલ સમસ્યા બની ગઈ છે. અને ભ્રષ્ટાચારથી શું થાય છે? કાળું નાણું સર્જાય છે, જે રાષ્ટ્રના વિકાસને શું કરે છે? અવરોધે છે. તે લોકશાહીના પાયાને શું કેવું બનાવે છે? તો કે નિર્બળ બનાવે છે. તે સામાજિક અને નૈતિક મૂલ્યોનો હાસ કરે છે. અને ભ્રષ્ટાચારથી કાયદાની અને સત્તાની સર્વોચ્ચતા અને વિશ્વસનીયતા જે છે ને તે ઓછી થઈ જાય છે. ભ્રષ્ટાચાર માનવીના અધિકારોનું અવમૂલ્યન કરી સમાજમાં અન્યાય અને ભેદભાવનું વાતાવરણ પણ ઊભું કરે છે અને એક રાષ્ટ્ર વિરોધી કૃત્ય છે. અને ભ્રષ્ટાચારીઓને રાજ્ય રાષ્ટ્રદ્રોહી ગણીને તેને શિક્ષા પણ કરવી જોઈએ. પછી નાગરિકોના મૂળભૂત અધિકારો જણાવો. છ મૂળભૂત અધિકારો છે. પેલો શું છે? સમાનતાનો અધિકાર, સ્વતંત્રતાનો અધિકાર, શોષણ વિરોધી અધિકાર, ધાર્મિક સ્વતંત્રતાનો, સાંસ્કૃતિક અને શૈક્ષણિક અને બંધારણીય ઇલાજોનો અધિકાર. બે માર્ક્સ અથવા તો ત્રણ માર્ક્સની અંદર આ પ્રશ્ન પૂછાઈ શકે. કેટલા માર્ક્સમાં? બે માર્ક્સ અથવા તો ત્રણ માર્ક્સની અંદર પૂછાઈ શકે તેવો પ્રશ્ન છે. આગળ જોઈએ, ઈસવીસન ઓગણીસો અઠ્યોતેરમાં ભારત સરકારે બંધારણમાં સુધારો કરી અને નાગરિકોના મિલકત ધરાવવાના અધિકારના હકને મૂળભૂત હકોમાંથી તેને નાબૂદ કરી દીધો અને મિલકતના અધિકારને માત્ર કાનૂની અધિકાર તરીકે સ્થાન આપવામાં આવેલું છે. આગળ જોઈએ, અહીંયા આપણને શું કીધું છે કે નીચે આપેલા રેખાંકિત નકશામાં નીચેની યોગ્ય વિગતો આપણે દર્શાવવાની છે, જે બધી જ વિગતો આપણને અહીં આપેલી છે. પેલું શું છે? કાંપની જમીનનો એક વિસ્તાર. તો આપણે એના માટે આવું ત્રિકોણ ચિહ્ન દર્શાવેલું છે. તો ત્રિકોણ ચિહ્ન છે, આપણો જે ઉત્તર પ્રદેશ રાજ્ય છે ત્યાં કાંપની જમીન સૌથી વધારે આવેલી છે. તો ત્યાં આપણે શું દર્શાવી દીધું છે? કાંપની જમીન દર્શાવી છે. શું દર્શાવ્યું છે?
કાંપની જમીન. પછી બીજું શું કીધું છે કે સુંદર કાઝીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન. તો રાષ્ટ્રીય ઉદ્યાન માટે આપણે ગોળ રાઉન્ડ લીધેલું છે. તો ગોળ રાઉન્ડ લીધેલું છે તો અહીંયા આપણું આવી ગયું કાઝીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન. પછી ત્રીજું શું છે? અભયારણ્ય છે. તો અભયારણ્યની અંદર શું છે? રંગનાથિટ્ટુ પક્ષી અભયારણ્ય દર્શાવવાનું આપણને કીધું છે. તો એના માટે આપણે સ્ટાર લીધું છે અને રંગનાથિટ્ટુ અભયારણ્ય છે તે અહીંયા આવેલું છે કર્ણાટક રાજ્યની અંદર. ઓકે, પછી શું છે? તમાકુ સોરી સુંદરવન અભયારણ્ય કીધું છે. તો સુંદરવન અભયારણ્ય અહીંયા પશ્ચિમ બંગાળની અંદર આવે. પછી તમાકુ ઉત્પન્ન કરતો એક પ્રદેશ, તેના માટે આપણે આવો ડાયમંડ શેપ લીધેલો છે. તો અહીંયા આવશે આપણું તમાકુ ઉત્પન્ન કરતો એક પ્રદેશ. ઓકે, પછી શું છે? એરંડા ઉત્પન્ન કરતો, તો અહીંયા આપણું આવી જશે આ એરંડા ઉત્પન્ન કરતો પ્રદેશ આંધ્રપ્રદેશની અંદર, બરાબર છે. પછી કીધું છે કોફી ઉત્પન્ન કરતો પ્રદેશ. કોફી માટે આપણે અહીંયા કેરળ, કર્ણાટક અને તમિલનાડુ જે છે ત્યાં આપણે દર્શાવીશું, ત્યાં કોફી સૌથી વધારે ઉત્પાદન થાય. ઇલેક્ટ્રોનિક ઉદ્યોગનું એક કેન્દ્ર બેંગલુરુ. તો બેંગલુરુ માટે રાઉન્ડની અંદર રાઉન્ડ, તો આપણું આવી ગયું બેંગલુરુ, જે ઇલેક્ટ્રોનિક ઉદ્યોગનું એક શું છે? એક કેન્દ્ર છે. પછી શું કીધું? કાગળ ઉદ્યોગનું કેન્દ્ર નેપાનગર. તો અહીંયા આપણું છે આ નેપાનગર. શું છે? નેપાનગર, જે કાગળ ઉદ્યોગનું એક કેન્દ્ર છે. પણ વિદ્યાર્થી મિત્રો એક વસ્તુ ખાસ યાદ રાખવાની, જ્યારે પણ તમે બોર્ડની પરીક્ષા આપતા હોય ને ત્યારે તમને ચાર પ્રશ્ન પૂછેલા હોય છે. તો એ જે ચાર પ્રશ્ન પૂછેલા હોય ને તેની અંદર જ્યારે નકશાની અંદર તમે દર્શાવતા હોય ને ત્યારે આવી રીતે સંજ્ઞા અને સૂચિવાળું સરસ મજાનું એક બોક્સ બનાવવાનું છે. શું બનાવવાનું છે? બોક્સ. અને એની અંદર આવી અલગ અલગ નિશાનીઓ કરી અને સંજ્ઞા અને સૂચિ તમારે ફરજિયાત દર્શાવવાની રહેશે, તો જ તમને તેના નકશાના પૂરેપૂરા માર્ક્સ મળશે, નહીં તો પૂરા માર્ક્સ મળશે નહીં. તો આ એક વાતનું ખાસ ધ્યાન રાખજો. તો આગળ વધીએ કે આપણો આ જે સામાજિક વિજ્ઞાન વિષય છે ને તેના વોટ્સઅપ ગ્રુપની અંદર તમારે જોડાઈ જવાનું છે. ક્યાં જોડાઈ જવાનું છે? વોટ્સઅપ ગ્રુપના. કેમ? તો કે તેની અંદર તમને સામાજિક વિજ્ઞાન વિશેની તમામ માહિતીઓ છે ત્યાંથી મળી રહેવાની છે. તો ફટાફટ જોડાઈ જજો. અને આપણે આગળ વાત કરી હતી કોર્સ, આઈએમપી કોર્સ. તો એ આઈએમપી કોર્સ છે તેની અંદર તમારે જોડાઈ જવાની છે. ત્રણસો ને નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે, પણ એની અંદર તમને હવે ડિસ્કાઉન્ટ મળી જવાનું છે. કેટલા ટકાનું? તો કે પચાસ ટકાનું ડિસ્કાઉન્ટ મળે છે. કેટલા ટકાનું ડિસ્કાઉન્ટ મળે છે? પચાસ ટકાનું ડિસ્કાઉન્ટ. અને કેટલામાં મળશે હવે તમને આ કોર્સ? માત્ર અને માત્ર એકસો ને નવ્વાણું રૂપિયામાં તમને આ કોર્સ મળી જવાનો છે. તો ફટાફટ આ કોર્સની અંદર જોઈન્ટ થઈ જાજો, જેથી કરીને તમે આ ઓફરનો લાભ લઈ શકો. પરીક્ષાની અંદર ખૂબ સારા એવા માર્ક્સ તમે પણ મેળવી શકો. અને કોર્સ વિશે વધારે માહિતી જો જોઈતી હોય તો અહીંયા કોન્ટેક્ટ નંબર આપેલો છે કે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર પર તમે કોલ કરીને વધારે માહિતી મેળવી શકો છો અને આપણા કોર્સની અંદર ચોક્કસથી જોઈન થઈ જજો. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે, એટલે કે પ્રશ્નપત્ર નંબર છ નો વિભાગ એના સોલ્યુશન સાથે આપણે ફરી મળવાના છીએ. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.